હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં.
ઓછા તેલમાં ઘઉંના લોટનો navo nasto, બહુ હેલ્ધી ટેસ્ટી એવો. તમે લંચ કે ડિનરમાં કે કોઈ મહેમાનો આવવાના હોય અને કંઈ નવું ટેસ્ટી એવું બનાવવું હોય ત્યારે તમે આ બનાવીને સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં મેં રાત્રે જ અડધો કપ જેટલા છોલે ચણા, કાબુલી ચણા જે કહેવાય એ, અને એમાં આપણે 1/4 કપ જેટલી મગની દાળ ફોતરાવાળી. આ રેસિપીમાં તમે કાબુલી ચણાના જગ્યા પર કાળા ચણા પણ લઈ શકો છો. સારી રીતે ધોઈ પાણી ભરી પૂરી રાત માટે પલાળી દઈશું. હવે જ્યારે તમારે નાસ્તો બનાવવાનો હોય ત્યારે લોટ બાંધવાનો છે, તો એના માટે આપણે એક બાઉલમાં 2 કપ ઘઉંનો લોટ વચ્ચે આ રીતે ખાડો કરી અને એમાં અડધો કપ જેટલું દહીં અને દહીં ઉપર 1થી 2 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ કે શુગર કે સાકરનો પાવડર પણ ઉમેરી શકો. 1 ટીસ્પૂન જેટલું મીઠું અને અડધી ટીસ્પૂન જેટલા ખાવાના સોડા, 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને બધી સામગ્રીઓને આ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આ રેસિપીમાં ઓલિવ ઓઇલ તમારા પાસે હોય તો એ વાપરવાનું, નહીં તો નોર્મલ જે તમે તેલ ખાતા હોય એ તમારે વાપરવાનું. આ રીતે દહીં વચ્ચે મિક્સ કરી પછી લોટ સાથે આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. પછી તમને જરૂર લાગે એટલું પાણી ઉમેરી સોફ્ટ રોટલીનો લોટ હોય એવો લોટ બાંધીને આપણે રેડી કરી લઈશું. અહીંયા તમને 1 કપ પાણી આસપાસની જરૂર પડશે. લોટને ખૂબ જ સારી રીતે મસળીને તમારે આ રીતે બાંધી લેવાનો છે. થોડું અમથું તેલ આ રીતે છાંટી પાછો લોટને થોડો આ રીતે પંચ કરી અને મસળવાનો છે. મસળાઈ જાય એટલે લોટને ઢાંકી 10થી 15 મિનિટ જેવો રેસ્ટ થવા દેવાનો છે. તો આપણે ઇન્સ્ટન્ટ પીટા રોટી, તો આ થોડી અલગ રીતે આપણે બનાવીશું, પણ એના જેવો જ તમને ટેસ્ટ આવે એટલા માટે આ રીતે બનાવીશું. તો આ રીતે હવે હું લોટને કવર કરી અને રેસ્ટ કરવા મૂકી દઈશ. કાબુલી ચણા અને દાળ પલળી ગયા છે. જો તમારે રાત્રે ડિનરમાં બનાવવું હોય, હલકા ગરમ પાણીમાં 4-5 કલાક પલાળો તો પણ સારી રીતે પલળી જશે. હવે વ્હાઈટ સોસ માટે તલની પેસ્ટ બનાવી લઈશું. તલની પેસ્ટ બનાવવા માટે આપણે અડધો કપ જેટલા સફેદ તલ, તમે વધારે પણ લઈ શકો છો. પેસ્ટ છે આ જેટલી ઉમેરશો એટલો જ ટેસ્ટ સારો આવશે. સાથે તલમાં પ્રોટીનનું પ્રમાણ ખૂબ જ હોય છે, તો બાળકોને પણ જો તમે આ નાસ્તો આપવાના હોય તો બહુ હેલ્ધી એવો છે. તો આ રીતે મેં તલને થોડા ક્રિસ્પી થયા ત્યાં સુધી આ રીતે શેકી લીધા. લગભગ 3 મિનિટ પછી ગેસની આંચ બંધ કરી તલને આપણે ઠંડા કરી લઈશું. તલ ઠંડા થઈ જાય એટલે મિક્સર જારમાં ઉમેરી અને આપણે એનો પાવડર કરી લઈશું. તો તલ છે એની પેસ્ટ બનાવવામાં તલને તમે આ રીતે એનો પાવડર કરશો પછી તમારે એમાં તેલ ઉમેરવાનું છે, તો એકદમ એની સ્મૂધ એવી તાહીની પેસ્ટ કહેવાય એ રેડી થશે. તો અહીંયા તલનું તેલ કે પછી તમે અહીંયા ગમે તે તેલ એડ કરી શકો છો, વધારે સારી પેસ્ટ બનશે. જો તલનું કે શીંગનું તેલ તમારા પાસે હોય તો એ તમે ઉમેરશો તો વધારે સારી એવી બનશે. થોડું મીઠું ઉમેરી અને આ રીતે મેં પાછી 2થી 3 વાર એને વાટી અને એકદમ સ્મૂધ એવી આવી તલની પેસ્ટ રેડી કરી લીધી. થોડી આપણે કાઢી લઈશું વ્હાઈટ સોસ માટે. અને હવે આ જ મિક્સર જારમાં 1 ટેબલ સ્પૂન જેટલી મેં તલની પેસ્ટ રહેવા દીધી છે. એમાં આપણે જે મિશ્રણ છે એ વાટવાનું છે. તો 4 મરચાં, તો તીખું મોળું હવે તમારે કેવું બનાવવું છે એ રીતે 6થી 7 લસણની કળીઓ, મોટી હોય તો 6થી 7 અને નાની હોય તો 10થી 12 લેવાની. 1/4 કપ જેટલા લીલા ધાણા, એક ટુકડો આદુનો. અને હવે જે છોલે ચણા અને દાળનું મિશ્રણ છે એ ધોઈ પાણી નિતારી અને તમારે એ ઉમેરવાનું છે. તો અડધું મેં અત્યારે ઉમેર્યું, અડધું આપણે પાછું વાટીશું. પલ્સ કરી અને વાટવાનું છે. ફૂડ પ્રોસેસર હોય તો એમાં તમે એક ટાઈમમાં બધું જ એકસાથે વાટી શકો છો. તો દરદરું એવું વાટવાનું છે, તમારે એને એકદમ સ્મૂધ એવું નથી વાટવાનું. તો તમે જોઈ શકો છો, જેવું દાળવડાનું ખીરું હોય એવું જ તમારે આ બનાવવાનું છે. એક બાઉલમાં કાઢી લઈશું અને બચેલા છોલે ચણા અને દાળનું મિશ્રણ બીજી વાર વાટો ત્યારે તમારે 5 લીલી ડુંગળી આ રીતે સાથે ઉમેરી દેવાની છે. તો લીલી ડુંગળીથી બહુ સારો એવો ટેસ્ટ આવે. જો ન હોય તો એક સૂકી ડુંગળી તમે એને થોડી ચોપ કરી ઝીણી ઝીણી ઉમેરી શકો. બચેલું છોલે અને દાળનું મિશ્રણ ઉમેરી અને અધકચરું આવું વાટી રેડી કરી લેવાનું છે. હવે એને એક બાઉલમાં આ રીતે કાઢી લઈશું. હવે એમાં થોડા મસાલા ઉમેરી દઈશું. 1.5 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે અડધા કે પછી જો નાનું લીંબુ હોય તો એક લીંબુનો રસ, નહીં તો અડધા મોટા લીંબુનો રસ નીચોવી દઈશું. સાથે 1 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર. તો તીખાશ માટે મેં મોળા મરચાં લીધા છે તો હું એ રીતે ઉમેરી રહી છું. 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ચપટી જેટલી હળદર ઉમેરીશું અને બેટરને એક જ દિશામાં 3-4 મિનિટ જેવું ફેટી લઈશું. તો એકદમ સારી રીતે ફેટવાનું છે. મિશ્રણ છે એ તમને ખાવામાં ભારે નહીં પડે એટલે લગભગ 3 મિનિટ જેવું મેં એક ડાયરેક્શનમાં ફેટી લીધું.
અડધો ટેબલ સ્પૂન તલની પેસ્ટ અને 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી અને મિશ્રણને ફેટી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ મિશ્રણમાંથી તમારે જો હવે ફલાફલ બનાવવા હોય તો તમે એને ફલાફલનો શેપ આપી અને ફ્રાય કરી શકો છો. સાથે એક ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું અને બેટર આપણું રેડી થઈ ગયું. હવે એક વ્હાઈટ સોસ એકદમ હેલ્ધી એવો બનાવીશું, જે ઓરિજિનલી એના સાથે સર્વ કરવામાં આવે છે, એમાં ફૂલ ફેટ હોય છે. આપણે હેલ્ધી એવો બનાવીશું. અડધો કપ પલાળેલા કાજુ, 4થી 5 લસણની કળીઓ, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન મરી પાવડર અને 2થી 3 ટીસ્પૂન જેટલી ખાંડ કે સાકર, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. બનાવેલી તલની પેસ્ટ ઉમેરી દઈશું. તો બચેલી છે એ લગભગ 1.5 ટેબલ સ્પૂન જેટલી છે, એ બધી જ આપણે ઉમેરી દઈશું અને આપણે એને એકવાર જેટલું તમે સ્મૂથ કરી શકો એવું તમારે વાટવાનું છે. હવે મેં દહીંનો મસ્કો કે થીક એવું દહીં તમારા પાસે હોય એ પોણો કપ જેટલું લીધું છે. તો પહેલાં આપણે અડધું ઉમેરી અને બને એટલી સ્મૂથ પેસ્ટ કરી લઈશું. તો એક સાથે બધું નથી ઉમેરવાનું, આ રીતે સ્મૂથ કરી લેવાનું. હવે બચેલું દહીં અને 1/4 કપ જેટલા લીલા ધાણા ઝીણા ચોપ કરેલા ઉમેરી અને એકવાર પલ્સ કરીશું. હવે વધારે નથી વાટવાનું, માત્ર પલ્સ કરી અને તમારે આ રીતે બંધ કરી દેવાનું અને એકદમ પરફેક્ટ એવો વ્હાઈટ સોસ રેડી થઈ ગયો. હવે એક સેલડ બનાવી લઈશું. એક ટમેટું ઝીણું ચોપ કરેલું, એક કાકડી ઝીણી ચોપ કરેલી, 1/4 કપ જેટલા લીલા ધાણા, લીલી ડુંગળી 3થી 4 ઝીણી ચોપ કરેલી, એક સૂકી ડુંગળી ઝીણી ચોપ કરેલી, એક મોળું મરચું ઝીણું ચોપ કરેલું, અડધી ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન શેકેલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર અને અડધા મોટા લીંબુનો રસ નીચોવી દઈશું. થોડું ખાટું, ચટપટું, ટેસ્ટી એવું સેલડ તમારે બનાવવાનું છે. એક ચપટી જેટલી મેં ખાંડ ઉમેરી દીધી, મિક્સ કરી દઈશું. હવે હમ્મસ પણ સાથે હોય છે બાફેલા ચણાનું, પણ એ હું નથી બનાવી રહી. હવે લોટ આપણે જે બાંધીને રેસ્ટ કરવા રાખ્યો હતો એને 15 મિનિટ જેવું થઈ ગયું. આવો જાળીદાર લોટ તમારો થઈ જશે. એમાંથી આપણે 12થી 15 જેટલા લુવા તમારે કરી લેવાના છે. તો તમે એને falafel tacos કે falafel wrap કહી શકો. હવે જેવા તમારે નાના મોટા બનાવવા હોય એ રીતે લુવા કરી લેવાના છે. એક લુવો લઈ સૂકો લોટ લગાવી અને આપણે નાની મીડિયમ થીક એવી રોટલીની જેમ આપણે એને વણી લેવાનું છે. તો આ રીતે હું વણતી જઈશ અને સાથે સાથે આપણે એને શેકતા પણ જઈશું. શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો છે. નોનસ્ટિક તવો લેવાનો છે. મીડિયમ ફ્લેમ રાખેલી છે. બે સાઈડથી આપણે કાચું પાકું, તો એક સાઈડ પ્રોપર શેકી લેશું. તો મેં એક સાઈડ એકદમ સારું એવું શેકી લીધું છે અને એક સાઈડ તમારે થોડું કાચું એવું રાખવાનું છે, તો એ સાઈડ આપણે પછી ક્રિસ્પી કરી લઈશું. હવે જે સાઈડ બરાબર તમે સારું શેકી લીધું હોય એ સાઈડ તમારે 2 ટેબલ સ્પૂન જેટલું ફલાફલનું મિશ્રણ છે એ આ રીતે ફેલાવી દેવાનું છે. જેટલું તમે સ્પ્રેડ કરી પાતળું કરી શકો એવું તમારે ફેલાવવાનું. થોડું તેલ છાંટી દઈશું અને મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ માટે શેકીશું. હવે ઉપરની સાઈડ પણ તેલ લગાવી દઈશું અને 2 મિનિટ જેવું થાય પછી તમને લાગે કે થોડું કૂક થયું છે, પછી તમારે એને ફ્લિપ કરી આ સાઈડ પણ ક્રિસ્પી કરવાની છે. હવે તેલ છાંટી અને પછી પાછું આપણે બીજી સાઈડ પણ એકદમ આ રીતે પ્રેસ કરી ગોલ્ડન કલર આવી જાય એ રીતે તમારે એને શેકવાનું છે. તો આ રીતે હું એને એકદમ ક્રિસ્પી એવું થઈ જાય એ રીતે એ સાઈડથી પણ શેકી લઈશ. લગભગ તમને 4 મિનિટ જેવું લાગશે આવું ક્રિસ્પી થતાં. આ રીતે શેકાઈ જાય એટલે એ જ રીતે આપણે બીજા બધા પણ બનાવી લઈશું. હવે ગરમ ગરમ તમે શેકીને ઉતારો એટલે તરત જ એના પર તમારે જે વ્હાઈટ સોસ આપણે બનાવ્યો છે એ આપણે પાથરીશું. ક્રીમી, બહુ ટેસ્ટી એવું લાગે, જેટલો તમને ભાવે કે તમને જેટલો ફાવે એ રીતે તમારે ઉમેરી દેવાનો. જે સાલડ બનાવ્યું છે એ આપણે ઉમેરી દઈશું. એ પણ લગભગ 1/4 કપ જેટલું પાથરવાનું છે અને એના પર પાછો આપણે વ્હાઈટ સોસ ફેલાવી દઈશું. લીલી ચટણી તમને તીખું ભાવે તો એ પણ તમે ફેલાવી શકો. એ જ રીતે બીજા પણ આપણે બનાવી લઈશું. તો આ રીતે સોસ લગાવી, સેલડ પાથરી, પાછો સોસ ડીપ કરી, ફોલ્ડ કરી અને ગરમ હોય ત્યારે જ સર્વ કરો. હમ્મસ સાથે પણ તમે એને સર્વ કરી શકો છો. મહેમાનો આવવાના હોય તો લોટ બાંધી અને મિશ્રણ બનાવી, સેલડ બનાવી, ડીપ બનાવી તમારે રાખવાનું અને ફટાફટ તમારે શેકી અને સર્વ કરવાનું. ઘરે હેલ્ધી એવું કાંઈ તમારે ખાવું હોય તો ઘઉંના લોટનો આ નાસ્તો falafel wrap કે ફલાફલ તમે ટાકોસ પણ કહી શકો, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો.
તો ક્યારેય સાંજે કે કોઈ મહેમાનો આવવાના હોય તો વીકેન્ડમાં પણ ટ્રાય કરજો તમે આ રેસિપી. અને તમને આ ફલાફલ રેપની રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.